પાદરા પોલીસે જાસપુર ગામેથી બુટલેગર કૃષ્ણપાલસિંહ ઉર્ફે ડાગ્યો લાલસિંહ સિંધાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂને ઝડપી પાડ્યો હતો. બુટલેગર ફરાર. પાદરા પોલીસને ભારતીય બનાવટના વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે, જેમાં પાદરા પોલીસ મથકના પીઆઈ વી એચ ચારણને ચોક્કસ બાતમી મળી હતી કે પાદરા તાલુકાના જાસપુર ગામ ખાતે આવેલ સીમ વિસ્તારમાં આવેલ ખાડી વિસ્તાર ખુલ્લી જગ્યામાં કૃષ્ણપાલસિંહ ઉર્ફે ડાગ્યો લાલસિંહ સિંધા બહારથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઉતર્યો છે. જે બાતમીવાળા સ્થળે છાપો મારીને વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપી પાડ્યો, જેમાં પાદરા પોલીસ મથકના ડિસ્ટાફ પીએસઆઈ આરસી ધુમ્મસ સહિત સ્ટાફના માણસોએ દરોડો પાડી બિયર અને ક્વાર્ટર મળી સાતસો દસ નંગ, જે મુદ્દામાલની કિંમત રૂપિયા એક લાખ અગિયાર હજાર ઉપરાંતનો ઝડપી પાડ્યો હતો. જો કે હાલ આરોપી ફરાર થઈ જવામાં સફળ રહ્યો હતો, જેને ઝડપી પાડવા પાદરા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા અને આ દરોડાથી પાદરાના બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
દાળ બનાવે, મગ બનાવે, મગ.